પોતાની અંદર શું ખામીઓ છે ને તે જોવાની તાકાત બહુ ઓછા માણસોમાં હોય છે, કારણ કે દુનિયાના લોકો બીજાની ખામીઓ બતાવવામાં માહિર હોય છે. આખી દુનિયા બીજાની જ ખામીઓ કાઢતી હોય છે, પરંતુ પોતાનામાં શું ખામી છે ને તે કોઈ દિવસ માણસ જોઈ નથી શકતો. બહાદુર માણસનું કામ છે પોતાની ખામીઓ જોવાનું. માટે દોસ્તો, પોતાનામાં શું ખામી છે ને તે જોવાની કોશિશ કરો. અને હા, કહે છે ને કે માણસનું અસલી ચરિત્ર જ્યારે તે નશામાં હોય છે ને ત્યારે સામે આવી જાય છે. પછી તે નશો ભલે ધનનો હોય કે તેને તેના પોતાના રૂપનો હોય કે પછી કોઈ પદનો હોય, અને તેમ ન હોય તો ભલે શરાબનો એટલે કે દારૂનો જ નશો હોય, પરંતુ માણસ જ્યારે નશામાં હોય છે ને ત્યારે તેનું અસલી ચરિત્ર તે કેવો છે તે સામે આવી જતું હોય છે. અને હા દોસ્તો, શિક્ષણ, અભ્યાસ એક એવી જબરજસ્ત આગ છે ને જે ગુલામીમાં જીવતા માણસો, જે ગુલામીનું કફન ઓઢીને ફરતા માણસો છે ને તે ગુલામીનું કફન બાળીને ખાખ કરી દેતું હોય છે. શિક્ષણ, અભ્યાસ એક એવી આગ છે. માટે હર હંમેશને માટે અભ્યાસ કરવાની કોશિશ કરો, ભણવાની કોશિશ કરો, પાખંડવાદથી દૂર રહેવાની કોશિશ કરો અને ગુલામીના કફનને બાળીને રાખ કરવાવાળું જે હથિયાર છે, જે આગ છે, તેને અપનાવવાની કોશિશ કરો. દોસ્તો, વાત બહુ સમજવા જેવી છે અને ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.